નમસ્તે ખેડૂત મિત્રો, ઉત્પન્ન ઓર્ગેનિકમાંથી જોઈતાભાઈ માળી. આજે તારીખ છે સોળ એક બે હજાર ચોવીસના રોજ ડીસા તાલુકાના દામા ગામે આવેલા છીએ. આ બટાકા તમે જે જોઈ રહ્યા છો એ એકદમ પીળા પડી ગયા હતા અને આ બટાકાની અંદર પ્લાન્ટ બૂસ્ટર અને ઉત્પન્ન સુપરનો સ્પ્રે કરેલો છે. તો આપણે ખેડૂત જોડે જાણશું કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને કેવું નથી મળ્યું. કાકા, શું નામ આપનું?
મારું નામ સુથાર દિનેશભાઈ ચેલાભાઈ, ગામ દામા, બ્યાસી ડબલ જીરો સત્યાસી પોત્રીસ બ્યાસી.
મોબાઈલ નંબર આપનો? આ બટાકાની અંદર જે પ્લાન્ટ બૂસ્ટર તમે યુઝ કર્યો એ સમયે તમે આવ્યા હતા અને હું તમને મળ્યો હતો અને તમે કાંઈક બીજું લેવા આવ્યા હતા, બરોબર? મેં તમને જે આ પ્લાન્ટ બૂસ્ટર અને ઉત્પન્ન સુપરનું ભલામણ કરી હતી, તમે મારા ઉપર વિશ્વાસ મૂકી અને આ બટાકાની અંદર તમે જે પ્લાન્ટ બૂસ્ટર અને ઉત્પન્ન સુપર આપ્યું છે એના વિશે તમે બધા ખેડૂતોને શું કહેવા માંગો છો?
ચોપન દિવસના મારે એ દિવસે બટાકા હતા અને આખા બટાકા પીળા પડી ગયા હતા. જેવી રીતે કે આ જે પાક પૂરો થઈ ગયો એવી રીતે બટાકા થઈ ગયેલા હતા. આમાં છાણિયું ખાતર નાખેલું ન હતું એટલે પીળા લાગતા હતા મને. એટલે મેં હું એના માટે જ એગ્રો ઉપર ગયો અને પૂછ્યું કે ભાઈ હવે મારે આ બટાકામાં શું નાખવું? એટલે દુકાનવાળાની ભલામણ એ હતી કે મેગ્નેશિયમ સલ્ફેટ અને જીરો બાવન ચાત્રી નાખો.
બરોબર.
પછી એ લીધેલું, પછી મને આ ભાઈ જોઈતા ભાઈ મળે એટલે એમણે કીધું કે તમે એકવાર ટ્રાય કરી જુઓ પ્લાન્ટ બૂસ્ટર અને સુપર ઉત્પન્ન સુપર.
ઉત્પન્ન સુપર.
એ બંનેનો મેં ફુવારામાં દસ લીટર બે વીઘામાં આપ્યું, એક લીટર સુપર આપ્યું.
બરોબર.
અને એના પછી આ તમે બટાકાનું રિઝલ્ટ જોઈ શકો છો. દસથી બાર દિવસ થયા છે નાખ્યાને, બટાકામાં કલર એકદમ સારો થઈ ગયો છે અને સાઇઝ પણ સારી બની છે. કારણ કે આ બટાકાની અંદર મને વહેમ હતી કે સાઇઝ નહીં બને એવી.
બરોબર. નમસ્તે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને બોન્ડ લોંગ સમય માટે ટકાવવું છે તો એ અવશ્ય પ્લાન્ટ બૂસ્ટર અને ઉત્પન્ન સુપરનો યુઝ કરો અને લોંગ સમય માટે બોન્ડ તમારું લીલું રાખવા માટે. અને વધુ માહિતી માટે ભાઈનો નંબર પણ આપેલો છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો દામા ગામમાં. નમસ્તે.
આ શું કરો છો?
હમ?
રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો, જેમાં છે ભરપૂર માત્રામાં કાર્બન અને પોષક તત્વો.
ઉત્પન્ન ખાતર.
માટે જમીન બળવાન તો ખેડૂત
ધનવાન. આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
હવેથી તો ઉત્પન્ન ખાતર જ.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર, જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત,
ઓર્ગેનિક
ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.
ભારત.